જય શ્રી કૃષ્ણ. લગ્નની વિધિ અને એનો મહત્ત્વનો આ ત્રીજો એપિસોડ. સોરી, બહુ જ વચ્ચે 2 દિવસનો બ્રેક પડી ગયો, કારણ કે મને મલેરિયા થઈ ગયો હતો, એટલે પછી થોડુંક આમ લેઝીપણું થઈ ગયું. હવે તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ પીઠી પછી ઓકરડી જે નોતરવા ગયા એના બાદ ગણેશ સ્થાપનની જે વિધિ થતી હોય છે, ગણપતિ સ્થાપનાની, બસ એનું જ પૂજન ચાલી રહ્યું છે. એ પણ વાડીમાં જ. મમ્મી પાર્લરમાંથી તૈયાર થઈને આવી ગયા છે. એકચ્યુઅલી આ જે બધું ચાલી રહ્યું હતું એ એટલું બધું cut to cut, cut to cut ચાલી રહ્યું હતું કે અમુક આમ તમે વિડીયોમાં અમુક ફેસીસ તમે જોશો જે કદાચ તમને અટપટા લાગશે કે અચ્છા ઓકે, આણે આવો ફેસ કર્યો. પણ મારું અને મમ્મીનું ફોકસ ફક્ત એટલું હતું કે જે અમને રાખ્યા છે, અમને જે રાખીને રહ્યા છે, અમારી સાથે જેમણે દરેક કપરા સારા નબળા દરેક સમયમાં જે અમને સપોર્ટ કરતા આવ્યા છે, એમને એમનો એ હક આપવાનો છે. આ મારું અને મમ્મીનું બિલકુલ ક્લિયર ચીટ હતું. મહત્ત્વની વિધિની વાત કરીએ તો શિવપુરાણમાં પણ ગણપતિની ઉપસ્થિતિ વગર શિવપુરાણ બિલકુલ અધૂરું જ લાગે છે. કહેવાય છે કે શિવ અને પાર્વતીજીના લગ્નમાં પણ લગ્નની વિધિમાં ગણેશજીની સર્વપ્રથમ ઉપાસના, પ્રાર્થના, વિધિ કરવામાં આવી હતી. હવે આ બધું કેવી રીતે પોસિબલ છે? એ એવી રીતે છે કે યુગો યુગાંતરોથી જ આ બધું ચાલતું આવ્યું છે. અસંખ્ય વાર શિવપુરાણ થયું, અસંખ્ય વાર રામ રાવણનું યુદ્ધ થયું, અસંખ્ય વાર મહાભારત પણ સર્જાઈ ચૂક્યું છે. અને ગણપતિજી એટલે શુભ, પવિત્રતા, પોઝિટિવિટી છે. એમનું જ્યારે મસ્તક છેદાયું એ પહેલાં ગણપતિજી ખૂબ અભિમાની હતા, એવું શિવજીના મુખમાંથી શિવપુરાણમાં ઉચ્ચારવામાં આવ્યું છે કે પાર્વતીજી દેવી, તમારા મેલમાંથી ઉત્પન્ન થયેલો આ મલપુત્ર હતો, એટલે જ એ વધારે પડતો શું કહેવાય, ગુસ્સાવાળો હતો. પણ હવે જે પુત્ર થશે એ કદાચ બહુ અલગ હશે. અને એવું જ થયું કે હાથીનું મુખ લગાડવામાં આવ્યું અને હાથી કહેવાય છે કે બહુ જ સિદ્ધાંતવાદી હોય છે, એટલે જ હાથીનું મુખ લગાડવામાં આવ્યું. ત્યારબાદ દરેક દેવી દેવતાઓએ એમને કંઈક ને કંઈક હથિયાર આપ્યા, કંઈક ને કંઈક વરદાન આપ્યું. એમાં વિષ્ણુજી દ્વારા ઉચ્ચારવામાં આવ્યું કે ગૌરીપુત્ર ગણેશને સર્વપ્રથમ સ્થાન આપવામાં આવે છે દેવમાં. સારા પ્રસંગમાં અથવા તમે માનશો નહીં કે તમે કોઈક બેસણામાં જાઓ અને ત્યાં શ્રદ્ધાંજલિનો કોઈ કાર્યક્રમ હોય ને, તો પણ એક વક્રતુંડ મહાકાય આ મંત્ર બોલવામાં જ આવે. એટલે ગમે તે સ્થિતિમાં ગણપતિજીનું મહત્ત્વ છે. લગ્નમાં તો ગણેશજીની ડગલે ને પગલે ઉપસ્થિતિ નોંધવામાં આવી છે અને આ સ્થિતિમાં લગ્ન પ્રસંગે સર્વપ્રથમ પહેલાં ગણપતિની મૂર્તિ સ્થાપવામાં આવતી હતી, ત્યારબાદ છબી આવી, પછી એની અંદર એડ થયું કે એ છબીની અંદર દીકરી અને દીકરાનું નામ હોય, જે તારીખે જે લગ્ન લેવામાં આવ્યા હોય એ લગ્નનું તારીખ હોય, લગ્નનું સ્થળ હોય, લગ્ન લેનારનું નામ હોય અને જે તિથિ હોય, વદ હોય, એ સ્પેશિયલી મેન્શન કરવામાં આવે છે. હવે આ બધું વસ્તુ કેવું, તમે જીવનભર સાચવી શકતા હોવ તો જ મહત્ત્વનું છે, બાકી આ મહત્ત્વનું નથી. ગમે તેમ મૂકી દેવા માટે આ ગણપતિના ફોટાઓ, મૂર્તિઓ નથી હોતી. એટલે થોડું હવે વધારે ડેવલપ થયું કે આપણે જોવા જઈએ તો આપણા શું કહેવાય, મેરેજ હોલમાં જ એક દિવાલ ઉપર આ વસ્તુ પોર્ટ્રેટ કરી દેવામાં આવે છે, કારણ કે પછી દરેક વ્યક્તિ આ વસ્તુ ના સાચવી શકે, એટલે એ સ્પેશિયલ સ્થાપના એમની જ કરવામાં આવે છે. શુભ લાભ, રિદ્ધિ સિદ્ધિની પૂજન પાજન કર્યા બાદ ફક્ત એક જ મનોકામના કરવામાં આવે કે આ પ્રસંગ અમારો જે છે એ હેમખેમ પાર પાડજો. અને મમ્મી આ આખું પૂજન કરી રહ્યા છે, એના મોઢા પર થોડુંક એવું લાગી રહ્યું છે કે થોડાક કદાચ ગુસ્સામાં હશે અથવા એ કંઈક વિચારી રહી હશે, કંઈક તો એના માઇન્ડમાં ચાલી રહ્યું છે જે કદાચ બહાર ફેસ પર આવે છે. અને સૌથી મોટી હું મારી કમી અથવા ક્લિયરિટી, હું ક્લિયરિટીમાં માનું છું, તો એવું લાગે છે કે I think તમે જે વિચારો છો એ બધું ક્લિયર કટ સામેવાળાને ખબર પડી જાય ને તો બિલકુલ સારું જ પડે, ના તમારે બોલવાની ઝંઝટ રહે, ના મિસઅન્ડરસ્ટેન્ડિંગનો કોઈ ભાવ રહે. અને મમ્મી કંઈક ને કંઈક વિચારી રહ્યા છે, એનું કારણ એ છે કે એ સમય દરમિયાન મમ્મી ને ઘણું ચક્કરને એવું આવતું હતું, કારણ કે એક મહિનાની અંદર લગ્ન લેવાય એ કંઈ ખાવાના ખેલ નથી. આઈ નો કે જે પૈસાવાળા હોય, જેને દોડવાવાળા અઢળક સદસ્યો હોય, સભ્યો હોય, એને કોઈ જ કદાચ પ્રોબ્લેમ નથી, પણ અમારા જેવા માટે આ વસ્તુ બહુ ડિફિકલ્ટ હતી. પણ એમાંનું એક પણ વસ્તુ અમારી જોડે ના થઈ. અમે સ્પેશિયલી ડાકોર ગયા અને ડાકોર જઈને અમે કોઈ પણ અટકળ વગર મારી મમ્મી એકલા હાથે બધું પાર પાડ્યું. અને એ જ કદાચ એ વિચારમાં હશે કે બધું ફટાફટ થઈ જાય, શાંતિથી દરેક વિધિ વિધાન મારી દીકરીના લગ્નમાં પાર પડે, એટલે મમ્મી એવી રીતે બેઠા છે. અને હું એ સમયે I think પાર્લરમાં હતી.
મારી આશા છે કે તમે આ વિડીયોને YouTube, Facebook, Snapchat, Daily Hunt જ્યાં પણ જોતા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. તમારી વાતો મને પણ કહેજો, ગમે તો એને શેર કરજો અને ના ગમે તો ડિસલાઇક અને હેટ કમેન્ટ પણ તમે ડેફિનેટલી આપી શકો છો. મારા માટે આટલો સમય કાઢ્યો એના માટે thank you and જય શ્રી કૃષ્ણ. અને હા, આ વિડીયો હું સવારે મૂકી રહી છું 6 વાગે, એટલે ગુડ મોર્નિંગ બિલકુલ કહેવું જ પડે.